નમસ્કાર દર્શક મિત્રો નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે હું છું મનશ્રી શેરબાનુ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ કોલેજ ડબોઈના વિદ્યાર્થીનીઓ દ્વારા વિશ્વ કેન્સર દિવસની જાગૃતતા રેલી કાઢી કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમ અંતર્ગત વડોદરા જિલ્લા કેરવણી મંડળ સંચાલિત નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ કોલેજ ડબોઈના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા વિશ્વ કેન્સર દિવસની ઉજવણીના ભાગરૂપે ડભોઈ કોલેજ ખાતેથી જનજાગૃતિ માટે રેલી કાઢી હતી જેમાં દારૂ સિગારેટ ગુટકા તમાકુ વગેરેના સેવનથી ગંભીર ઈજા અને બીમારીઓ થતી હોય અને કેન્સર હોવાનું કારણ બને છે તેથી સેવન નહીં કરવા માટે શહેરના એસટી ડેપો તાલુકા સભા સદન વડોદરી ભાગોટ ટાવર વકીલ બંગલા સ્ટેશન રોડ જેવા વિધ સ્થળોએ નાટક ભજવી જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા કેન્સર રોગના લક્ષણો અને તેની સારવારની સમજ આપી હતી અને તમાકુની બન્યાવટની ચીજ વસ્તુઓ વિશે પણ સેવન નહીં કરવા માટેની કિરણબેન તરવી દ્વારા માહિતી આપવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ લલાભાઈ ભટિયારા અમે એ એમ સિટી ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ આજે વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે ડભોઈમાં અલગ અલગ જગ્યાએ શેરી નાટક દ્વારા કેન્સરને કઈ રીતે અટકાવવો એના લક્ષણો જણાવી અને કઈ રીતે જાગૃત થવું એ લોકોને જણાવવા માટે અમે રેલીનું આયોજન કર્યું છે અને ડભોઈમાં ઠેર ઠેર જગ્યાએ નાટક કરી લોકોને કઈ રીતે જાગૃત કરવા એની અમે રેલી કાઢી છે તો સર્વ લોકોને વિનંતી કે તમે પણ દારૂ ગુટકા બીડી તમાકુ છોડી તમારા પરિવાર વિશે વિચારી અને જીવન લંબાવાનું ટ્રાય કરો તો તમે પણ અમને સહકાર આપો એસ વિડિયો કો લાઇક કરે અમારી ચેનલ કો સબસ્ક્રાઈબ કર બેલાયક જરૂર પ્રેસ કરે